ગાંધીનગરથી સમાચાર. બાર એસોસિએશનની ચૂંટણીમાં છબરડાનો આરોપ લાગ્યો છે. બેલેટ પેપર પર પ્રમુખ પદના દાવેદારની અટક બદલાઈ હોવાનો આરોપ, પ્રમુખ પદના સ્વતંત્ર ઉમેદવારની અટક બદલાયાનો આરોપ લાગ્યો છે. અમિતાબેન જશવંતલાલ વાઘેલાનું નામ બદલાઈ ગયું. અમિતાબેન વાઘેલાના બદલે અમિતાબેન ત્રિવેદી થઈ ગયું છે. અમિતાબેને ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી ચૂંટણી રદ કરી નવા બેલેટ સાથે ચૂંટણી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. પ્રમુખ પદના સ્વતંત્ર ઉમેદવાર અમિતાબેન વાઘેલા, જેમની અટક બદલાઈ ગઈ, અમિતાબેન વાઘેલાના બદલે અમિતાબેન ત્રિવેદી થઈ ગયું છે. અમિતાબેને ચૂંટણી અધિકારીને આ સમગ્ર મામલે ફરિયાદ કરી છે અને હવે નવા બેલેટ સાથે ચૂંટણી કરવા માટે રજૂઆત પણ કરી છે.
3 દિવસથી પણ પરેશાન હેરાન કરવામાં આવે છે અને મને પૂરો શક હતો કે આ ષડયંત્ર આગળ વધતું જ રહેશે. અને આજે સવારે હું ચૂંટણી ની જે બધી રૂપરેખા છે એ નિરીક્ષણ કરી રહી હતી ત્યારે મને બેલેટ પેપર જોવા મળે છે, તો બેલેટ પેપરની અંદર મારું નામ અમિતા જસવંતલાલ વાઘેલાની જગ્યાએ અમિતા જસવંતલાલ ત્રિવેદી હતું, જે હું છું નહીં. એટલે આ બધું મિલીભગત અને આ બધું ષડયંત્ર છે. મેં ચૂંટણી કમિશનરને અરજી આપી કે આ ચૂંટણી રદ થવી જોઈએ ને નવા બેલેટ પેપર સાથે ફરીથી ચૂંટણી થવી જોઈએ, પણ એને પણ બિલકુલ ઇગ્નોર કરવામાં આવ્યું છે. એક મહિલાને આ રીતે સતત અન્યાય થઈ રહ્યો છે, એ મને આજે બહુ જ સખત પીડા થઈ રહી છે આ બાબત.